Aravalli મોડાસાના જાલોદર ગામે પશુપાલકોનો વિરોધ ત્રીજા દિવસે પણ યથાવત જોવા મળ્યો હતો. તેઓએ અનોખી પદ્ધતિ અપનાવીને સત્તાધીશો સામે ગુસ્સો વ્યક્ત કર્યો હતો. વિરોધ સ્વરૂપે સત્તાધીશોની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. આ સાથે અંતિમ વિધિ પણ હાથ ધરવામાં આવી. વિરોધ દરમિયાન ખેડૂતો અને પશુપાલકોના સૂત્રોચ્ચાર ગુંજી ઉઠ્યા હતા. પશુપાલકોની મુખ્ય માંગ છે કે દૂધના ભાવમાં યોગ્ય ભાવ ફેર આપવામાં આવે. તેમનું કહેવું છે કે સરકાર ભાવ વધારો નહીં કરે તો આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન થશે. આ કારણે અરવલ્લી જિલ્લામાં તણાવપૂર્ણ સ્થિતિ ઊભી થઈ ગઈ છે અને સત્તાધીશો પર દબાણ વધી રહ્યું છે. દૂધના મુદ્દે મોડાસાના મેઢાસણ ગામ પાસે અનોખો વિરોધ નોંધાયો હતો. અહીં પશુપાલકોએ દૂધનો વ્યય કરવાને બદલે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરતા શાળાના બાળકોને દૂધ પીવડાવ્યું હતું. પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક દૂધ આપવામાં આવ્યું હતું. સાથે જ પશુપાલકોએ સ્પષ્ટ જણાવ્યું કે જ્યાં સુધી માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી તેઓ ડેરીમાં દૂધ ભરાવશે નહીં. આ વિરોધો એક તરફ સરકાર સામે પ્રેશર ઊભું કરી રહ્યા છે, જ્યારે બીજી તરફ સામાજિક રીતે સંદેશ આપી રહ્યા છે કે તેઓનું આંદોલન માત્ર ગુસ્સાનું નહીં પણ વિચારસરણીય છે.